નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરની પે સેન્ટર શાળા નંબર બે ખાતે પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવ્યો. રાજુલા શહેરની પે સેન્ટર શાળા નંબર બેમાં ભવ્યથી ભવ્ય રીતે પ્રવેશ ઉત્સવ ઉજવાયો. આ પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આમંત્રિત તમામ મહેમાનોને પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવેલું હતું. આમંત્રિત મહેમાનોમાં ડી એ ઢાકેચા, નાયબ કાર્યપાલક ઇજનેર પાણી પુરવઠા, તેમજ મનીષભાઈ વાઘેલા, કેળવણી નિરીક્ષક રાજુલા, તેમજ એસએમસી કમિટીના અધ્યક્ષ મોહમ્મદભાઈ ગોરી સહિત તમામ હોદ્દેદારો આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહેલા. તમામ આમંત્રિત મહેમાનોના હસ્તે આંગણવાડીના બાળકો, બાળવાટીના બાળકો તેમજ ધોરણ એકના વિદ્યાર્થીઓ સહિત કુલ પચાસ બાળકોના શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો. ત્યારે આ પ્રસંગે આવેલ આમંત્રિત મહેમાનોએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના સ્ટાફ તેમજ આચાર્યને ભારે જહેમત ઉઠાવેલ તે બાબતે અભિનંદન પાઠવ્યા. શાળાના તમામ સ્ટાફને અભિનંદન પાઠવવા સાથે તેમણે શાળાના પટાંગણમાં આમંત્રિત મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતમાં આ શાળામાં ભોજન સમારંભનો કાર્યક્રમ પણ રાખવામાં આવેલો, જેમાં શાળાના તમામ બાળકોને ઘનશ્યામભાઈ ચૌહાણ, રાજુલા સંઘવી હાઈસ્કૂલના શિક્ષક, તેમના તરફથી ભોજનનો કાર્યક્રમ રાખવામાં આવેલો. આ ભોજનમાં તમામ બાળકોને મંચુરિયન પીરસવામાં આવેલું. સમગ્ર કાર્યક્રમમાં શાળાના આચાર્ય હરીશભાઈ ગોળના માર્ગદર્શન તળે આ કાર્યક્રમનું સમગ્ર સફળ આયોજન કરવામાં આવેલું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન શાળાના સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવેલી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને જો આપને અમારા સમાચાર ગમ્યા હોય તો આ સમાચારને શેર કરવાનું ભૂલશો નહીં.
શ્રી ઢાકેચા સાહેબ, શ્રી મનીષભાઈ, આપણા એસએમસીના તમામ સભ્યો, સ્ટાફગણ, વાલીઓ તથા મારા વાલા ભૂલકાઓ, આ તકે તમે બધાએ એ સારી રીતે કાર્યક્રમ સફળ બનાવ્યો. અમારી શાળામાં તમે હાજરી આપી અને દાતાઓ શ્રીઓએ પણ હાજરી આપી અને જે યોગદાન આપેલ છે, આ તમામનો શાળા પરિવાર વતી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ઉત્સવ મારો પહેલી વાર જ છે, એટલા માટે હું કહું કે મને યાદ આવી ગયું કે મારું બાળપણ કે શાળા પ્રવેશોત્સવની અંદર કે મારી જેવા મતલબ અધિકારીઓ કે આવતા અને બધાને મતલબ કંઈક ભાષણ કે કંઈક.
આપતા. મેન આપણો જે મહોત્સવ છે કન્યા કન્યા કેળવણી, કે આપણે જોઈએ છીએ કે હવે દિવસે ને દિવસે જે કન્યાઓ છે, છોકરીઓ છે, તેને આપણે શાળાની અંદર વધારે વધારે પ્રવેશ આપીએ છીએ. સરકાર એવું ઈચ્છે છે કે છોકરીઓ કે મતલબ કન્યાઓ છે આગળ આવે અને અલગ અલગ ક્ષેત્રની અંદર કે જેમ કે ધંધો છે કે નોકરી છે, બધાની અંદર આગળ આવે. અત્યારે હું જે ડિપાર્ટમેન્ટની અંદર છું એ વિભાગની અંદર જોવામાં આવે તો ટોપમાં જે સેક્રેટરી આવે એ પણ મતલબ કન્યા જ છે. એનાથી નીચે પાંચ ચીફ એન્જિનિયર આવે, તે પણ એમાંથી પાંચમાંથી બે ચીફ એન્જિનિયર મતલબ કન્યા જ છે. તો મતલબ દિવસે ના દિવસે આપણે જોઈએ છે કે ગવર્મેન્ટનો જે આપણો મતલબ હેતુ છે કે કન્યાને આપણે આગળ મતલબ લઈ જઈએ, તો એ તો એ પણ સાક્ષાત મતલબ થાય છે અહીંયા.
આપણી શાળાના શિક્ષક શ્રી કાંતાબેન અને તેમના પતિ શ્રી ચૌહાણ સાહેબ દ્વારા આપણી શાળામાં આજે તિથિ ભોજનનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આપણા સૌનું તમારું મનપસંદ મંચુરિયનનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે હું વિનંતી કરીશ શ્રી ચૌહાણ સાહેબને કે તેઓ પણ શ્રી રવિરાજભાઈના હસ્તે પુસ્તક અને પુષ્પગુચ્છ સ્વીકારે અને અમારી શાળાનું સન્માન સ્વીકારે.
દિન પ્રતિદિન પ્રગતિ કરી રહી છે અને આપણે દરેક વાલીએ ખાસ ફરજ છે કે દરેક બાળકોએ પોતાને એની શાળાએ મૂકવા આવવું જોઈએ અને નિયમિત મોકલવા જોઈએ. આપણે મોકલતા નથી. આપણે ઘરે બાળક નાનું થાય તો એને આપણે શિક્ષણમાં તો આનો અભાવ રહી જ છે. અને આપણે એમ કહેતા હોઈએ કે ભાઈ મારો છોકરો ડોક્ટર બને, પીએસઆઈ બને, ડીએસપી બને, પણ ક્યાંથી બને? તમારું જ્ઞાન છે ધાર્મિક, નમાઝ પઢો, સોમવાર પઢો, બંદગી કરો, હજાર વાર કરો, જાત્રા કરો કરો, પણ પૂજા કરો, બધું કરો, પણ શિક્ષણમાં ખાસ એમાં મોકલો. આજે આપણી દરેક જ્ઞાતિ પાછળ છે. આજે બીજી જ્ઞાતિઓ દિન પ્રતિદિન આગળ વધતી જાય છે અને આપણે બીજી આશાઓ રાખતા હોઈએ તો શાળાઓમાં ખાસ મોકલો. અને આપણે આપણા બાળકોને તમે આપણે ઘરે ભગવાન આપે છે તો આપણે શું કાર્ય કરીએ છીએ? કાંઈ.
જે અસહિષ્ણુતા અને અસમાનતા વધી રહી છે, તો તેને આપણે એક વિદ્યાર્થી તરીકે કઈ રીતે જાગૃતિ તેમજ ઉત્થાન લાવી શકીએ છીએ તેના વિશે. વિવિધતા, અસમાનતા અને પડકારોથી ભરેલી દુનિયામાં વધુ ન્યાયી અને દયાળુ સમાજ બનાવવા માટે સામાજિક ચેતનાનું ઉત્થાન મહત્વપૂર્ણ છે. વિદ્યાર્થીઓ તરીકે અમારી પાસે સકારાત્મક પરિવર્તન લાવવા અને મહત્વપૂર્ણ સામાજિક મુદ્દાઓ વિશે જાગૃતિ લાવવાની શક્તિ છે. સામાજિક.
સમાનતા વધારીને આપણે અન્ય પ્રત્યે સહાનુભૂતિ, સમજણ અને જવાબદારીની ભાવના કેળવી શકીએ છીએ. તેમાં અન્યાયને ઓળખવા અને તેનું નિરાકરણ, સમાનતાની હિમાયત, ભેદભાવ સામે ઊભા રહેવાનો સમાવેશ થાય છે. શિક્ષણ, સંવાદ અને સામુદાયિક જોડાણ દ્વારા આપણે અન્ય લોકોના પગલાં લેવા અને તફાવત લાવવાની પ્રેરણા આપી શકીએ છીએ. લિંગ સમાનતા અને વંશીય ન્યાય માટે લડતથી લઈને પર્યાવરણીય ટકાઉપણું, માનસિક સ્વાસ્થ્ય જાગૃતિ સુધી સામાજિક ચેતનાને જગાવવાના અસંખ્ય રસ્તાઓ છે. વિવિધતાને અપનાવીને, દયાભાવનો અભ્યાસ કરીને, સાર્વભૌમને પ્રોત્સાહન આપીને આપણે બધા માટે વધુ સુમેળભર્યું અને સમાન વિશ્વનું નિર્માણ કરી શકીએ છીએ. ચાલો આપણે પરિવર્તનના સહાયક બનવા, જાગૃતતા ફેલાવવા અને અને એવા સમાજ તરફ કામ કરવા પ્રતિબદ્ધ થઈએ જ્યાં દરેકનું મૂલ્ય અને સન્માન થાય. સાથે મળીને કરુણા કરુણા અને સહાનુભૂતિ આપણે આપણે સામાજિક ન્યાયના આધારે ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકીએ છીએ. મને ધ્યાનથી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. અસ્તુ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.